હું છું Bharat bapu gondaliya. આપણે વરસાદ વિશે માહિતી આપવાની છે. મેં 3 ઓગસ્ટે આગાહી તો આપેલ છે કે રાજ્યમાં 23થી 30માં સૌરાષ્ટ્ર કચ્છ રાજ્યમાં સારો એવો વરસાદ થશે. 23 તારીખે જ રાજ્યના ઘણા વિસ્તારમાં, ઘણા જિલ્લામાં સાર્વત્રિક જેવો વરસાદ છૂટો છવાયો થયો છે. 23 તારીખે 225 તાલુકામાં વરસાદ થયો છે. આ વરસાદનો રાઉન્ડ 1 સપ્ટેમ્બર સુધી હાલશે. ત્યાર પછી એ રાઉન્ડ પૂરો થશે એટલે થોડા જ દિવસોમાં એક વરસાદની સિસ્ટમ આવશે, તેમાં પણ રાજ્યના ઘણા વિસ્તારમાં વરસાદ થશે. ત્યાર પછી નવરાત્રિમાં પણ એક વરસાદની સિસ્ટમ આવશે, તેમાં પણ નવરાત્રિમાં પણ ઘણા વિસ્તારમાં વરસાદ થશે. ત્યાર પછી ઓક્ટોબર મહિનાની 7 તારીખની આસપાસ એક વરસાદનો રાઉન્ડ આવવાનો છે, એમાં પણ સૌરાષ્ટ્ર કચ્છ રાજ્યમાં ઘણા વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થશે. 16 ઓક્ટોબરે ચોમાસું વિદાય લેશે, એ તારીખ તો મેં ઘણા દિવસો પહેલાં આપેલી છે. બસ એટલું જ. જય રામદેવજી.